નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાની માર્કેટ શાખા, દબાણ શાખા તેમજ ફૂડ સેફ્ટી શાખા આજે સંયુક્ત રીતે નવાપુરા વિસ્તારમાં આવેલા ખાટકીવાડ ખાતે ત્રાટકી હતી. નવાપુરા પોલીસના બંદોબસ્તે સાથે લઈને દબાણ શાખાની ટીમે ગેરકાયદેસર દબાણો હટાવવાની કાર્યવાહી હાથ ધરી હતી. તો માર્કેટ શાખા દ્વારા અનહાઇજેનિક રીતે નામદાર હાઈકોર્ટના નિયમોનું ઉલ્લંઘન કરી નોનવેજ ફૂડ વેચતા વેપારીઓને ત્યાં કડક કાર્યવાહીના ભાગરૂપે તેમની દુકાનોને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. હથિયારધારી પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ કામગીરી હાથ ધરવામાં આવી હતી. આજની કામગીરી અંગે માર્કેટ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર વિજય પંચાલ, દબાણ અધિકારી ચિરાગ શાહ, ફૂડ સેફ્ટી ઓફિસર જીતેન્દ્ર ગોહિલે માહિતી આપી છે.
અ, નવાપુરા ખાટકીવાડ ખાતે આજે જે અ, ચિકન અને મટનની દુકાનો છે, જેમાં આ લોકો જે બે વર્ષ પહેલાં આપણે એમને બંધ કરાવેલી હતી દુકાનો, લગભગ તેરથી ચૌદ દુકાનો છે, એમાં હાઇજેનિક કન્ડિશન પણ જળવાયેલ નથી અને ફૂડ સેફ્ટીના પણ નિયમોનું પાલન નથી. માર્કેટ શાખા દ્વારા વારંવાર એમને બે વાર નોટિસ પણ આપવામાં આવેલી હતી. ત્રણ મહિના થયા પણ હજુ એનો કોઈ જવાબ પણ નથી આપેલી અને કોઈ સુધારો કર્યો નથી, તે સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી.
અત્યારે વડોદરા મહાનગરપાલિકાના વહીવટી વોર્ડ નંબર તેર નવાપુરા ખાટકીવાડ ખાતે જે નોનવેજની દુકાનો આવેલી છે, તેઓને નામદાર હાઈકોર્ટના ઓર્ડરનું જોગવાઈઓનું ઉલ્લંઘન કરવા બદલ આજરોજ સીલ કરવાની કાર્યવાહી ચાલુ છે. અંદાજે અગિયારથી તેર યુનિટને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ના, હાલ પૂરતું ચાલુ છે. સમજાવટથી તેઓને સમજાવવામાં આવે છે કે જે કાયદાઓને તે બેથી ત્રણ વર્ષ અગાઉ જાણ કરવામાં આવેલી હતી, તેમ છતાં પાલન નથી કર્યું, એટલે આજરોજ સીલ કરવાની કાર્યવાહી ચાલુ છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.